જગતનો તાત સ્વાભિમાનથી પોતાનું ગુજરાન ચલાવી શકે તે માટે સરકાર દ્વારા ખેડૂતોને 2000નો હપ્તો ચૂકવવામાં આવે છે. સરકાર તરફથી મળતી આ સહાય હેતુ એ છે કે ખેડૂત આર્થિક રીતે પગભર બને અને બિયારણ, ખેડાઈ જેવો ખેતીમાં થતો ખર્ચ કાઢી શકે. પરંતુ આજે એવા અનેક ખેડૂતો છે જે મને પીએમ કિસાન યોજના લાભ નથી મળી રહ્યો. Farmer registration, Aadhaar update, KYC આ તમામ પ્રક્રિયાઓ વચ્ચે ખેડૂત અટવાયા છે. ધક્કા ખાઈ ખાઈને થક્યા છતાં એ કેવાયસી થતા નથી. સૌથી મોટી વાત તો એ છે કે આ ખેડૂતોને છેલ્લા 3-4 વર્ષથી પીએમ કિસાન યોજનાનો લાભ મળ્યો જ નથી. ત્યારે ખેતીવાડી વિભાગ ટેકનિકલ બાબતો દર્શાવીને પોતાની જવાબદારીમાંથી હાથ ઊંચા કરી રહી છે.
હપ્તો નથી આવ્યો કિસાન યોજનાનો?
હા, છેલ્લે અમારે 5-6 હપ્તા આવ્યા છે, એના પછી કોઈ હપ્તો મારા જોડે હજુ સુધી આવ્યો નથી બેંકનો. ઘણી વાર ટ્રાય કરી, બેંકમાં એન્ટ્રી પડાવવા ગયા, પછી મેસેજ માટે ટ્રાય કરી, પણ એના પછી કોઈ આવ્યો નથી. ને એના પછી આપણે હવે આપણે બી ઠંડુ નાખ્યું કે સરકાર કદાચ નહીં આપવા માંગતી હોય, બીજું શું કરવાનું? બાકી બીજું તો હવે આપણે અપેક્ષા રાખતા નથી, બહુ રાખી, પણ હવે કરવાનું શું?
કોઈ જગ્યાએ તપાસ કરી તમે?
100% તપાસ કરી, બેંકોમાં કરી, અહીંયા ગ્રામ પંચાયતમાં કરી, લિંક કરાવી, પછી એનાથી વિશેષ શું કરવાનું?
હવે શું માંગણી છે?
હવે આવે તો સારી વાત છે, ના આવે તો એનાથી બીજું તો શું કરવાનું? આપણે આપવા તો ગયા નતા, સરકાર આપતી હતી ને આપણે લેતા હતા. હવે સરકારની જે ગણતરી હોય કર્મચારીઓને ખબર, બીજું તો શું?
કે પીએમ કિસાન યોજનાનો હપ્તો નથી આવ્યો, શું કહેશો?
ભાઈ, 4-5 હપ્તા આવ્યા છે અમારે તો, હજી સુધી આવ્યા નથી. કુલ સરકાર તો કોઈક 18 કે 19 હપ્તા નોખી દીધા છે ખાતામાં, પણ મારા જોડે મારા ખાતામાં નથી આવ્યા. તો મેં તપાસ કરું છું તો પંચાયતમાં, બેંકમાં, પણ કે આવશે આવશે, ભાઈ ધક્કા ખાયા કરે છે. હવે આવે તો સારી વાત છે, કે ભાઈ એનાથી સારી વાત.
કેટલા ખેડૂતો હશે જેમના પૈસા નથી આવ્યા?
ભાઈ, આવા તો ખેડૂતો ઘટમાં કોને તો 500 ખેડૂતો છે કે પૂરા હપ્તા નથી આવ્યા એવા તો. પણ ખેડૂતને બિચારો શું કરે? હવે હું અહીં ઉભો રહે કે એને ખેતી કરે કે મજૂરી કરે ખેતરમાં?
તમે કોઈ જગ્યાએ તપાસ કરી?
ભાઈ, અમે બેંકમાં એક તપાસ કરી, બધા ડેટા લીધા બેંકના, પણ કે ભાઈ નથી આયા, નથી આયા, બસ એમ કે છે. હવે ક્યારે આવે એ તો હવે અમને શું ખબર ભાઈ.
હવે શું માંગ માંગ શું છે તમારી?
ભાઈ, અમારે તો પૈસા આવે તો સારી વાત છે, પૈસા કોને ખોટા લાગે? આવે તો સારું, ના આવે તો એના કરતા સારું.
મને કિસાન નિધિના પૈસા મળતા નથી, તો મેં આ અંગે પંચાયતમાં તેમજ બેંકમાં બધે તપાસ કરી, પણ પૈસા આવતા નથી. તો આ અંગે આપ ઘટતું કરશો અને મારો ખેતીનો ટાઈમ બગડે નહીં એ માટે સરકારશ્રી કંઈક તપાસ કરી અને જવાબ આપે એવી મારી માગણી છે.
BANASKANTHAમાં કુલ 4 લાખ જેટલા ખેડૂતો પીએમ કિસાન યોજના માટે નોંધાયેલા છે, પરંતુ ખેડૂતો એવા છે કે જેને આ યોજનાનો લાભ નથી મળી રહ્યો. તો પણ ખેતી વિભાગ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને લાભ મળી રહ્યો છે. જ્યારે આ અંગે ખેડૂતો દ્વારા એવું જણાવવામાં આવ્યું કે તેમને હપ્તા મળી રહ્યા નથી, ત્યારે અહીં આશ્ચર્યની વાત તો એ છે કે એક તરફ ખેતી વિભાગ એવું કહી રહ્યું છે કે ખેડૂતો હપ્તાની રકમ મળી રહી છે, તો બીજી તરફ એ જ ખેતી વિભાગ કહી રહ્યું છે કે ખેડૂતો આધાર કાર્ડ અપડેટ નથી કરાવતા, ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરાવતા અને ઈકેવાયસી નથી કરાવતા, એટલે તેમને હપ્તા મળી રહ્યા નથી. એટલે અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ખેતી વિભાગને માત્ર પોતાની તિજોરી ભરવામાં જ રસ છે. ખેડૂતના ધરમધક્કાની અહીંયા કોઈને કંઈ પડી જ નથી.
ગયા હશે અને શું કારણથી રહી ગયા હશે?
પીએમ કિસાન યોજનાની વાત કરીએ તો પીએમ કિસાન યોજનામાં જે 19મો હપ્તો જે ખેડૂતોને મળવાનો છે એ લગભગ અંદાજ ચાર પોર્ટલ ઉપર જે નોંધાયેલા છે એ મુજબ 4,37,333 ખેડૂતોને આ 19મો હપ્તો મળશે, જેની લગભગ રકમ 87.47 કરોડ રૂપિયા 19મા હપ્તા તરીકે દરેક ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયા જમા થશે. હવે આમાં જે વાત કરીએ કે ઘણા બધા ખેડૂતો આની અંદર વંચિત રહી ગયા, આપણે જે પ્રશ્ન પૂછ્યું કે વંચિત રહી ગયા તો એના ઘણા બધા કારણ છે. બે ત્રણ કારણ એમાં મુખ્ય છે કે ભાઈ કોઈ ખેડૂતનું ઈ કેવાયસી ન થયું હોય, કોઈ આધાર સીડિંગ ના કરાયું હોય, કોઈનું લેન્ડ સીડિંગ ન થયું હોય. તો આ મુખ્ય એક ત્રણ કારણો છે કે જેના કારણે ખેડૂતનું જે પીએમ કિસાન યોજનામાં કદાચ લાભથી આ વંચિત રહી ગયા હોય છે. તો આ બાબતે કંઈ પણ જો પ્રોબ્લેમ થતો હોય, આમાં ઈ કેવાયસીમાં એવું છે, કોઈ પણ ખેડૂત જ્યારે બેંકમાં જાય છે ત્યારે એનું ઓટીપી બેઝ આમાં ઈ કેવાયસી થતું હોય છે, પણ અમુક વખતે કેવું છે કે એનું આધાર કાર્ડ જે તે બેંક જોડે એનો મોબાઈલ નંબર છે એ લિંકઅપ ના હોય તો એ ઓટીપી જનરલી આવતો નથી. તો આવા કેસમાં ફેસ ઓથેન્ટિકેશન દ્વારા પણ આનું ઈ કેવાયસી કરાવી શકાય છે. આના માટે જે તે ગામના ગ્રામસેવક હોય છે એનો કોન્ટેક્ટ કરી અને આ ઈ કેવાયસી ફેસ ઓથેન્ટિકેશન મારફત આ પ્રક્રિયા આપણે પૂર્ણ કરી શકાય છે. તેમ છતાં પણ કોઈ જો પ્રોબ્લેમ વધુ આવતો હોય તો અત્રેની કચેરીમાં પણ પીએમ કિસાન યોજનાની જે કામગીરી અમારી સંભાળે છે એ નો સંપર્ક કરી શકાય છે. તો આ બાબતે વધુમાં વધુ ખેડૂતો આ યોજનાનો લાભ લે એવી અમારી સૌને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને આગ્રહભરી વિનંતી છે.
પ્રધાનમંત્રી સિદ્ધાંતજી.
શું લે?
પીએમ કિસાન યોજના અંતર્ગત લગભગ અમારા ગામની અંદર બધા જ ખેડૂતોને પૈસા 4-5 4-5 હપ્તા તો એકદમ ચાલુ હતા જ. પરંતુ જે લોકોના આધાર કાર્ડ અપડેટ બાકી હોય છે અને જે લોકોને બેંકની અંદર ડીબીટી બાકી હોય છે એ લોકોને પૈસા આવતા નથી. એટલે એ લોકો જ્યારે જ્યારે ડીબીટી કરાવે અથવા તો બે આધાર કાર્ડ અપડેટ કરાવે તો એકી સાથે એમના હપ્તા જમા થઈ જતા હોય છે. પરંતુ છેલ્લા એક ચારેક મહિનાથી ફાર્મર રજિસ્ટ્રેશનની ઝુંબેશ છે અને ફાર્મર રજિસ્ટ્રેશનની અંદર જે જે લોકોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું છે એમના આ વખતે હપ્તા આવી ગયા છે. જે લોકોએ ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરાવ્યું એ લોકોના હપ્તા આવ્યા નથી.
પીએમ કિસાન યોજના વંચિત ખેડૂતો માટે ખેતીવાડી વિભાગ શા માટે કામ નથી કરી રહ્યો? ખેડૂતો ગ્રામ પંચાયત, ગ્રામ સેવક, જનસેવા કેન્દ્ર, તાલુકા પંચાયત, બેંક આ તમામ પોતાનું ડોક્યુમેન્ટ અપડેટ કરાવવા માટે જાય છે, આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે જાય છે, પરંતુ આ પ્રક્રિયા થતી નથી. એવામાં પણ ખેડૂતો છે કે છેલ્લા 2 વર્ષથી તેમના ડોક્યુમેન્ટ અપડેટ કરાવે છે, પરંતુ છતાં પણ એ ડોક્યુમેન્ટ અપડેટ થતા નથી અને એમને લાભ મળતો નથી. એટલે કે સરકારી સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક ખોટ છે અને આ ખોટને અસર ખેડૂતો પર થઈ રહી છે. એટલે ખેતીવાડી વિભાગે ખેડૂતોના હિત માટે ગ્રામ સેવક સહિત સરપંચ, તલાટીને કામે લગાડવા પડશે, તો આ જ ખેડૂતોને આ સરકારી યોજનાનો લાભ મળશે.